સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું યુટ્યુબ ચેનલનું નામ ચેન્જ કેવી રીતના કરવું. હા મિત્રો, તમે પણ તમારા યુટ્યુબમાં નામ બદલવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. યુટ્યુબમાં નામ બદલવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં યુટ્યુબ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. તમે જેવા યુટ્યુબ એપ્લિકેશનને ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો અહીંયા એક પ્રોફાઇલ ફોટો બતાવશે, તો તમારે લોગો પર ક્લિક કરી દેવાની છે. લોગો પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. અહીંયા તમારું નામ બતાવે છે ચેનલનું, તો તમારે નામ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા નામ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. ત્યારબાદ એક પેન્સિલનું ઓપ્શન આવશે, તો તમારે પેન્સિલના ઓપ્શન પર ક્લિક કરી દેવાની છે. પેન્સિલના ઓપ્શન પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તમે જોઈશો બે ઓપ્શન આવે છે, નેમ અને હેન્ડલ. તો મિત્રો સૌપ્રથમ તમારે નેમ પર ક્લિક કરવાની છે. નેમ પર ક્લિક કર્યા પછી તમે જે પણ નામ ચેન્જ કરવા માગો છો, એટલે કે તમે જે પણ બીજું નામ રાખવા માગો છો એ નામ તમે અહીંયાથી ચેન્જ કરી લેવાનું છે. મિત્રો નામ ચેન્જ કરતી વખતે બહુ ધ્યાન રાખવાનું છે, કેમ કે તમે યુટ્યુબ ચેનલનું નામ ફક્ત ચૌદ દિવસમાં એક જ વાર ચેન્જ કરી શકો છો. મિત્રો નામ ચેન્જ કરતાં પહેલાં તમારે જે પણ તમે નામ રાખવા માગો છો એ તમારે હેન્ડલની અંદર ચેક કરી લેવાની છે. કેમ કે તમે હેન્ડલની અંદર પહેલાં ચેક કરી લેશો તો તમારે તે નામ રાખવાનું છે. જુઓ તમે નામ રાખો ને હેન્ડલમાં સેટ ના થાય તો તમારી યુટ્યુબ ચેનલ સર્ચમાં નહીં આવે. સૌ પ્રથમ તમે જે પણ નામ રાખવા માગો છો એ નામ તમે હેન્ડલમાં રાખી દેવાનું છે. તમે જોઈ શકો છો લખેલ છે ગોવિંદ એઆઈ નાઇન્ટી સિક્સ. ત્યારબાદ તમે જો ઉપર નામ પણ એ જ બતાવતું હશે, ગોવિંદ એઆઈ. આ રીતના તમારે નામ સેટ કરી લેવાનું છે. સૌ પ્રથમ તમારે હેન્ડલ ચેક કરવાનું છે. હેન્ડલમાં નામ આવતું હોય એ જ તમારે ચેનલનું નામ રાખવાનું છે, નહીં તો તારું હેન્ડલ અને ચેનલનું નામ બંને અલગ અલગ થશે અને તમારી યુટ્યુબ ચેનલ પણ સર્ચમાં નહીં આવે. મિત્રો આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.